તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો વ્લોગ વિડીયો ચાલુ કરવા આવી ગયો છું હું સૃષ્ટિવાના ઘેર. કેવી આ કેમેરો પાડી આવતી રે. અને જો એને બેહવા માટે સ્પેશિયલ આપણે ગોળ ગોળ બનાવી બેહવા માટે, હે ને? જો યાર શું બેહી રહી હે. હસ હવે હસ, સ્માઈલ સ્માઈલ.
બહાર જ ઘરે જ કાઢ્યો હતો.
ઈ મારા અંગાત આબુ આબુ ડાઈ છોડી યાર, બરાબર. હે મોટી આઈ, મોટી બુની આઈ, મોટી બુની આઈ, મોટી બુની આઈ. એ તું રમાડ જેવાનું, તું જેવી રીતે રમાડે હું જોઉં, રમાડજે. દષ્ટી દષ્ટી તું જેવી રીતે રમાડે. આ છોડી અમારે તો ડાઈ છે આટલી. આ તો આ તો અમારે લઈ જાવી અમારે ઘેર, હન અમારે ઘેર લઈ જાવી. તું તું એમને તું ભાવ જોડે રહે અને હું સૃષ્ટિને લઈ જાઉં હો. અમારે તો આટલે ડાઈ બુડી ડાઈ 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 હોરી હોરી આઈ જો હે ને. હી થોડો સૃષ્ટિને હું લઈ જઈને બહાર ફેરવવા જાઉં ઘડી વાર, અને પછી જવું છે ખેતર બાજુ, થોડું કામ છે એ કણે, અને જઈએ એ. તું ચમ કૂદી રહી? રમજે થોડું, રમી લેજે
તો વાળે છે ચોથી કદી.
થોડું, રમી લેજે દષ્ટી, રમ થોડું રમ. કોઈ ના રમે તો
એટલે અમારા ઘરનો રખવાના બતાય ભાઈ તું.
અરે રખવા, અરે રખવા કર આખો દાડી. હમ
હા, ના, તું નહીં આવવાનું ચોય. નહીં આવવાનું ચોય બેન હજી મને.
બસ લે, હવે એકલું જેટલું આવશું એટલું તો હસી લે. હો હા હા. તો ફેમિલી હવે નીકળ્યા છીએ અમે ખેતરમાં, કારણ કે મેં આગળ કીધું કે અમારે થોડું ઘણું કામ છે કણ બધું વાડે કરવાનું હોય એટલે હું સરવણ બે જણા જઈએ બાઈકમાં, બીજા બધા રહ્યા, બીજા બધા પાછળ આવે. હા થોડા હેડમાં કેમેરા ચાલુ એટલા ઘડી બાઈક શું ચલાવે હારે. અને કદાચ ગોમ જવાનું થાય તો ગોમે જવાનું, કારણ કે જે મેં દીકરીઓ ઘંટીઓ ભેટ આલેલી એ ઘંટીઓ એમના એ પણ મારે જવાનું મેળવતો તો એ ગોમ જઈએ બરાબર. અને વણજ જવાનું હતું, વણજ તો ભરત ગયા આવી. હવે સુનસર કના ભાગમાં આવે, હવે એકણ જઈએ પછી ખબર પડે. ચાલુ છે મેચ, કોઈ ખબર નહીં પણ હવે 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 શિયાળાની મેચો ચાલુ થઈ. તો કમલીવાળા ક્ષેત્રમાં જઈને હવે મેં જે કામ કીધું હતું એ કામમાં ખરેખર મારો જ વારો આવ્યો છે, જો કે મારે એકણ જ જવું હતું. અને હું અને શ્રવણ બે અમે નીકળ્યા છીએ સુણસર, કે જે આપણે માતાજીના અવસર પ્રસંગે કે જે અમે કુટુંબની દીકરીઓ તેડાવી હતી, એમાં ટોટલી દીકરીઓ એમને અમે ઘંટી ભેટ આપવાની હતી, એટલે શેઠ એમના અમે ઘરે મૂકવા જઈએ છીએ, બરાબર? કારણ કે બધા અલગ અલગ આવી બાઈકો લઈને આવી એટલે સમો લઈ જાય. અને એ પાછી અમે હરીબા ચાયની જે અમારી ગાડી છે એ જ ગાડી લઈને અમે ઘંટી ઉતારવા જઈએ છીએ દરેક દીકરીઓના ઘેર.
હા,
એટલે એક ગાડી ભૂપતસિંહની લઈને ગયા ભડસ બાજુ અને બીજી ગાડી અમે લઈને આવ્યા છીએ હવે સુણસરવાળા ભાગમાં. એટલે હું એક દિવસમાં આપણે બધું કામ પૂરું. તો હાલ તો શ્રવણની બે જઈએ છીએ, તો જે જે ઘરે જાઉં, જો આપણે ઉતારવાનો મેળ આવશે તો ઉતારશું, બાકી અમારે ફટાફટ એમ કે લગભગ નવ ઘેર ફરવાનું હોય, નવ ઘેર ફરીને રિટર્ન આવીએ, બરાબર? તો હાલ તો પહોંચ્યા છીએ ધારપુર. ધારપુર આવી ધારપુર પહોંચ્યા છીએ.
રાખું.
જો કે સુણસર તો કઈ બહુ દૂર નહીં, ભડસ દૂર છે, એટલે સુણસર પહોંચતે એમાં વધારે વાર નહીં લાગે, બરાબર? તો આવી ગયા છીએ સુણસર ગામમાં અને બે જગ્યાએ તો ઘંટી ઉતારી દીધી આપણે મફુ કાકાની દીકરી અને ભરતસિંહના બેનના ઘેર. એ કારણે બે ઘંટીઓ ઉતારી અને હવે આગળ જઈએ છીએ આપણે. હવે કાનું ઘર આવે? ઓવા, આપણે અમારા હા હરિભાન બેનના ઘેર અને ખેગાજીના બેનના ઘેર, બરાબર?
દિલીપના બુનના ઘેર.
હવે એ બે જગ્યાએ ઘંટીઓ ઉતારશું, પછી એ ઘંટી આગળ નીકળું, કારણ કે એનું ઘર અહીંથી થોડું દૂર છે. આખું ભમીન એનું આખું કે પરું અલગ કહેવાય, એ એ પરામાં જવાનું દાદાની પાર્ટીમાં.
અલગ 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 પરાના છે.
હમ એટલે પરા પાર્ટી પરું બધું અલગ હોય ને, વાયન અલગ પાર્ટી, અહીંયા દાદાની પાર્ટી, એ બધું એ ટાઈપનું હોય.
હા. હમ.
અને આ વાળો હોય ને એકડા છે, મસ્ત લોકેશન હોય, પોણી નીકળે ને ચોમાસાનું બહુ મસ્ત લોકેશન થાય, મજા આવે એમ ફોટો રીલ બનાવવા માટે, કારણ કે આપણે તો વધારે હીરું જ દેખાય ફોટો રીલનું, બરાબર? થોડો જઈએ આગળ અને મળીએ હવે ડાયરેક્ટ ઈકણ. પણ ભણે જે ઘેર નહીં રકમ તો ઈકણ ભણે વીડિયો બનાવત, કારણ કે એ પોતે હજુ અમારા ઘેર છે અને અહીંયા આગળ અમે આવી ગયા છીએ. મફુ કાકાના દીકરીના ઘેરથી અમે ગયા હતા હરિભાના બેનના ઘેર, પછી ખેગાજીના બેનના ઘેર, અને આવી ગયા છીએ અમારા જેવીરભાઈના ઈકણ. જોઈ અમદાવાદ અરે અમારા માતાજીના પ્રસંગમાં આવ્યા હતા, પણ બીમાર થઈ ગયા હતા એટલે અમને ઘેર મોકલી દેવા પડ્યા હતા, કારણ કે અહીંયા દાદીઓ ઘણા રહેતા નહીં. અહીંયા દાદીનું અહીંયા કાયમથી જોડે રહે ને તો અહીંયા વગર નહીં ફાવતું, તરત રાતે યાદ કરે એટલે. ફેર આબુ હોય અને રીશે બળાય મારું પર કે મોમો રમેકડાની દુકાન ખોલતા નહીં. મોમો હમણાંથી અઠવાડિયાથી કોમમાં પડ્યા માતાજીના અવસરમાં ચોથી ખોલી.
દાદીન ફોન દો, દાદીન ફોન દો.
હા, દાદીને ફોન જુઓ, દાદીને ફોન જ લઈ જાઓ ને અમારે.
ઓye ઓye કિછા ફોન ફોન નાખે.
કિશો ફોન ફોડી નાખે,
ઓye મમ્મી ફોન અમે ફૂટી નાખ્યો.
કિશો ગોડો, તું એકલો ડાયો હી અમારે નહીં. અરે ફેર તું હેડ, આપણે આપણે રમેકડાની દુકાન ખોલી હન. ચણ આય કે ચણ આય
આદુ.
જો પડે બહુ દોડા, બહુ મસ્તી ખોર, બરાબર? તો હવે આવી ગયા છીએ અને હવે અહીંથી અમારે જવાનું છે આપણે ગુલીવાના બેનના ઘેર, અને એથી મફુ કાકાની બીજી દીકરીનું ઘર છે વાટામાં, એ કણ જવાનું છે.
પાગલ. હમણાં શ્રવણની બેસી ગયા મહેમાન છે આપણે. જોઈ લો, હાલ ધાબા ઉપર છે હતા અમે. જોઈ લો, આ ટાઈપનું લોકેશન આજુબાજુનું મસ્ત એકદમ ખેતરનું. હવે આમ રહેવાની મજા આવે ને શ્રવણ, આજુબાજુ ખેતર હોય. હવે જો કે અમે એવામાં જ જતા રહ્યા છીએ. પડી ના થઈ ગયો, પડી ના. જો ધાબુ આવું હોય ને દોડ દોડ કરતો હોય આખો દાડી. શું જોઈ લો, બધે આજુબાજુ ખેતર, કેળા, મજા આવે આમ રહેવામાં. ચલો હવે અહીંથી જમી લીધું હોય અને હવે નીકળીએ, કારણ કે હજુ બે જગ્યાએ જવાનું. તો સુણસરથી આવી જાય છીએ ઘરે અને અમારા ભણજો હતા આલીમને હેડાડ્યા. અમે દ્રષ્ટિ માટે કેમેરો ચાલુ કર્યો. તમે કોને કે દ્રષ્ટિ ક્યુટ ક્યુટ, આજ એની હાલત એવી થાય ને હું દેખાડું તમને. ના પાડે કે વીડિયો નહીં, વીડિયો નહીં બતાવો. ખેતરમાં આરતી, માતાજીની આરતી કરવા જવાનું. હજુ તો વાર ચાર વાગ્યા, પાંચ વાગ્યા આવું હે. દ્રષ્ટિ અમદાવાદ જે એ દ્રષ્ટિ, દ્રષ્ટિ અમારા હંગાત આબુ હે અમદાવાદ જે ખાલી એ પડી યાર માથું જોયા, માથું એટલી રેત રેત હાથે નાથે ભરી માથા.
હા, હું ટ્રેક્ટર લઈને આવું.
દ્રષ્ટિ અમદાવાદ ગયા હેડ ખેતરમાં મારા હંગાત કમલીવાળા હેડ મંદિરે ફઈએ ની તાકે યા ફઈએ. હા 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 યા પાની હાલત યાર, આ કેમેરામાં ચોખ્ખી દેખાય ને કે એટલી રેત રેત ભરેલી છે માથામાં. હા હવે વિપાન ખબર, વિપો શું કહે છે ઘર અમતાજ મુઢું યા મુઢું યા. આ જો આ ક્યુટ, આ ક્યુટ ની હાલત. તો હવે શર્મા હે રોડ ઉપર નહીં તો મારે જવું છે હવે કમલીવાળા માતાજીએ આરતી કરવા જોઈએ, એટલે આરતી કરવા જઈએ. રમ હવે રમ, રમતો નહીં આવ્યો પણ રમાડ પર રમતો નહીં. હવે રમ કીધું તાર પપ્પાનું ગીત વાગે, રમ જલ્દી રમ. હા એમ આ ફૂમતાઈનું ગીત વાગે ને તેમાં મારે હરખ ચડવાનો રમવાનો. બસ હવે કે શેર કરો, લાઈક કરો. જય માતાજી, જય માતાજી. હા લાઈક કરો, શેર કરો. નહીં સારું. તો આવી જાય છે માતાજી, માતાજીની આરતીમાં આરતી ચાલુ થઈ ગઈ છે.
હા, ધમધમે નગારા રે, ઓજી રે મારી પૂર્વા ભઈના ધામમાં. આરતીની શોભા અપાર, ઓજી રે મારી પૂર્વા ભઈના ધામમાં. ધમધમે નગારા રે, ઓજી રે મારી પૂર્વા ભઈના ધામમાં. જગમગ દીવડાની જ્યોત, ઓજી રે મારી પૂર્વા ભઈના ધામમાં. જય જય હરસિદ્ધ મારી, જય જય રામાઈ માં, જય જય મેલડી માં મારી, જય જય ચૂડેલ માં. દરબાર છે પ્રતાપસિંહ કુળ હરખાય, હોજી રે મારા કમલીવાળા ગામમાં. ધમધમે નગારા રે, હોજી રે મારી પૂર્વા ભઈના ધામમાં.
આરતીની શોભા અપાર, ઓજી રે મારા કમલીવાળા ગામમાં. રે મારી પૂર્વા ફઈના ધામમાં. આરતીની શોભા અપાર, ઓજી રે મારા કમલીવાળા ગોમમાં. હે જગમગ જ્યોતો રે થાય, ઓજી રે મારી પૂર્વા ફઈના ધામમાં. મારી પૂર્વા ફઈના ધામમાં, મારા મામૈયા રે ગામમાં, મારા કમલીવાળા ગામમાં, મારી પૂર્વા ફઈના ધામમાં.
તો પૂર્વાભાઈની આરતી કરીને હવે નીકળ્યા છીએ ઘરે. સવારે જો કે શ્રવણની બે અમે આયા હતા હંગાત બાઇક લઈને, અને હોજે હંગાત જવાનો જો મેળ આવ્યો.
હંગાત આયા હતા ને હંગાત જઈએ.
અને સવારે આયા હતા એ પછી તો જો હું પાછો ઘેર ગયો, કરિયાણું ઉતારવા ગયો, કરિયાણું ઉતારીને આવીને પાછો સુણસર હમણાં બેનો પેલી ભેટ આપવા ગયો.
હમ
સુણસરથી આવીને ઘેર આવ્યો, ઘેર આવીને પાછા ભુવાજીને લઈને આરતી કરાવવા આવ્યો. અને બધા એમ કે ભાઈ ભાઈઓ આયા જ હતા, આપણે આરતી હંગાત કરીને હવે નીકળ્યા છીએ. હવે શ્રવણના હંગાત જ મારે ઘેર જવાનું થયું. લ્યો, સવાર હંગાત આવ્યા ને અત્યારે મારા હંગાત મેળ પડ્યો.
હુકમ થઈ ગયો.
બરાબર, તો ચલો જઈએ હવે ઘરે.
તમારો પેટ્રોલ પંપ
તો આજે મારે નાઇટની નોકરી હતી ને, આજનો દિવસ સુધી આપણે રજા ઉપર હતા, માતાજી પ્રસંગની રજા લીધેલી હતી. હવે કાલથી પાછું આપણે એસબી ટોય ચાલુ અને નોકરી એ ચાલુ, બરાબર. તો ચલો જઈએ ઘરે, અને ઘરે જઈને થાક લાગેલો છે એટલે જઈને ઊંઘી જઈએ.
લે લે હેડો વિકંજે મને.
જો ભાઈ લગા પગ બોલજો તું બે શબ્દો.
તો આપણે પૂર્વાભાઈની આરતીમાં આરતી પટાઈ અને પછી આવી ગયા છીએ
જા છોકરો જોડે સ્કૂલે પૂછી લેજે.
એ વડીલોને એક
હરિભાના ચાય પાર્લરે, બરોબર?
એ પેલો મેહુલ ઉપર ચાલુ
અને હા બરોબર, એક બાજુ ઉપર કેમેરો ચાલુ જ છે, જોઈ લ્યો. અને આપણે આ બાજુ આવી ગયા છીએ, તો આપણે ઓને પૂછી લઈએ.
બધા બોલશે બોલશે પેલા બોલાવરાય.
હા ભાઈ લો, કઈ સ્કૂલમાંથી આયા?
ઊણ ગામ ઊણ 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 રાધનપુર સાઈડ.
હા, કયું ઉડ? બરોબર.
તો ડાયલોગ માં ના મને.
તો પેલી બાજુ બધા ભેગા થઈને ડાયલોગ મારો હરિભાન ચાનો હડો. હા ભાઈ મજામાં?
હા, મજા.
આ બાજુ આવી દો.
આઈ જાઓ, આઈ જાઓ, આ બાજુ આઈ જાઓ, આ બાજુ આઈ જાઓ ફટાફટ. પછી પછી
એ મારે રીલ બનાવી છે.
બરાબર, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
રેડી? મેં બનાવતો બનાવતો બધા.
આવી જાઓ, બધા આવી જાઓ, જેટલા એટલા. હાલ ઉભા રહેજો. ચલો સ્ટાર્ટ.
પેલો ડાયલોગ હરીફાનો. હા હા થી ચાલુ કરજો. One two three.
પીવો હરીફાની ચાય. જોઈ લો ઉપર આપણે. હા, કને
એ તમે આઈડી નો
HK Official Patan. હા, યુટ્યુબમાં, યુટ્યુબમાં હા બ્લોગ છે. હા, આવી ગયા. હા, એવું બોલો વિષ્ણુજી, જય માતાજી. હે, ખરા ટાઈમે આવી ગયા, કમ્પ્લીટ ટાઈમ ટાઈમ આવી ગયા.